આ હોળી આવી જાય છે. એ ડોશી,
વાહ,
ઓ તારું ટાટ બે હમણાં હમણાં તને મને હમણાં કોક કેવરા. હા, હમણાં
તે કહી દે કે અમે તો કરવા બાકી રાખો.
હોળી આવી છે પણ પાહન રૂપિયો નહીં.
હા, તે બહુ કરશું ડોહા,
કોક તો કરવું પડશે, નકર આ તો પાછું લોચા વાગે.
પણ કોકના જોડે ઉસીના પાસીના કરો કે ના હોય તો.
હા, ઉશીના તો હવે કોણ હાલશે આપણો?
ચમ ગામમાં તમારું નાક નહીં?
કોણ હાલ? નાક તો સ, પણ ચેટલો નો વાટી નાખ્યો છે.
અરે અરે, તે આવું કરશું કયો?
હવે કોઈ કોઈને બાચી મેલ્યો નહીં. હવે કરવાનું. આ કનો ફોન આવે છે શિકાર?
બતાવજો, ચીનો ફોન આવ્યો, બતાવો મને.
ચીનો નહીં આવતો, ચિયાનો આવ્યો. હવે કોણ છે? હાલો, ચિયો રામજી લ્યા? આ પતંજલિ વાળા? ના ના, હા હા હા, રામજી, આ આયુર્વેદિક વાળા રામજી બોલ્યા? એટલે રામજી નો ફોન છે. હા હા, જે રામજી બોલ્યા છો ને તમે, તાર કશું લેવું નહીં આપડે. રામજીભાઈ નો ફોન હતો.
કે આવું તો હતો, પૈસા લેવાના નહીં, ઉસીના પૈસા નહીં લેવા, કહી દે કે જે હોય હાલ.
પાછો આ બીજાનો આવ્યો. હાલો, બોલો.
ભાઈ ને છે, ભાઈ ને.
હવે તમારી બોન ઓમ આમ કોળિયા ફાળ બોલે છે, પણ હવે કેવું? લ્યો, જવાનો ફોન આવ્યો છે ચોક.
હલો, કહું છું જય માતાજી ભાઈ.
હા, જય માતાજી. વાયકન સુટો રોડો લોય છે.
બંધ ફોન નહીં ચાલુ. હલો, હા હાય બાપ, હું કે છે, બહુ મોદી થઈ?
જતા રહ્યા.
હા હા, તે તું ચિંતા ના કર, તું અત્યારે પોણી પોણી પા અને હું આવું છું હાલ જ. હા હા, હાલ જ હાલ જ, ડોહોન બે આવી. હા હા હા, મૂક મૂક ડોહા, હેડો જલ્દી હેડજો, આપણે જવું પડશે. મારી બા મોદી થઈ જાય બિચારી, જેવાની અણી પડશે. હું ભોડું હલા હેડો કોમ, મારમાં હેડી છે.
એક તો ભાઈ ખુશામ જોવું, ગામમાં જવા દે આવું પછી
અરે અરે, તે સુધી મારી માં જતી રહેશે, મારે મોઢું જોવા નહીં મળે માનું.
પેલ પેલથી રો એટલે ઈકન જતા જતા જતી રે.
હા, તે જજો જો કોકના જોડે ઉસીના પાસીના કરીને અને ગમે તે કઈ પૈસા લઈને આવો.
એમ તો
મારા માના તુલસીને પોણી પાવાનું મારા હાથે, મારી સોડી મારી સોડી કરી રહી હેડતી વેરાએ. પાપ તમને લાગશે, ગોઘરાઈને બેસે તમારા.
કોક દાડો અમારે આમ હવે નહીં કેવું વધારે માને આમ
હા, જો જલ્દી જજો, મારા માને જલ્દી જો.
લાવવું પડશે આખા.
હું ઘરમાં વાંકીને આવું, હેડો.
હવે કોણ હાલશે આખા? દેત્રોજમાં જવા દે, વિરમભાઈ પાસે આઈયન પાન મળી રહે.
હા વિરમજી શિખર છો, ઊભી રાખો, ઊભી રાખો વિરમજી, ઊભી રાખો. ઉતરજો, બંધ કરજો રિક્ષા, બંધ કરજો, બંધ કરો રિક્ષા, તમે બહાર નીકળજો. આપણે અમારે હાહુ મોદો પડે તે સાતસો રૂપિયાની જરૂર પડી છે. અને મારી બીડી એવી હાહુ તો ઘડી થઈને મોદી પડે છે, ઘડી થઈને મોદી પડે. શું કરવાનું? બૈરું લોહી પી ગયું. તમે મને સાતસો રૂપિયા લેજો ઉછીના, તમને પરમદાર પરમદાર પાછા દે.
પાછા પાછા ત્યાં હાલતો
આખા ગામમાં નાક વાઢ્યા છે પણ તમારું નાક નહીં વાઢું.
એક જ છે નાખો.
હા હા, એક જ બધાનું હોય.
એક જ ના રાખતા,
હાલો હાલો,
તમારી જવાબદારી હો.
અમારી જવાબદારી છે.
હું દોસ્તો નહીં કેટલા ના
જો કેતન કાકા,
આ તો દેત્રોજમાં નો મોબળ્યું ભાઈ વિરમજી, એટલે થોડું
અમે વ્યાજમાં ધીરજ છે,
હો હો ને આવું બધા બધા
હવે જે આલો આલો, ગાંધીજી વાળી આલો ને. હા હા, કશો વાંધો નહીં. પરમદાર પરમદાર પાછા તમે તાર સારું કર્યું હો.
ભૂલતા નહીં હો. બે દાડા એટલે ભેગા થાવ ને ભાઈ.
ના ના, ભેગા તો થવું છું ને અમે.
લઈને કોઈ નહીં થયું, જ્યાં જેટલા
એ નહીં થયા પણ આ ચેતનજી છે
એક તો
હા તો બરાબર.
તમે.
કલોલ ના ગયા એ હાલો મળીએ.
હા હો ને, મળીએ હો, મળીએ. મારે યાર હાહુ મોદી પડી અને બૈરું જપતું નહીં.
હા, દવા કરાવો, દવા કરાવો.
હા તો દવાખાને રિક્ષા જરૂરત કહેજો ભાઈ.
ના, રિક્ષાની જરૂર નહીં એમ તો. વિરમજીનું સારું થઈ ગયું, સાતસો રૂપિયા હાલે હાલ દે તો હો.
હા.
કોઈ હવે તો વિરમજીનું સારું થઈ ગયું. ડોશી હા રહ્યો, ચોય મર્યો નહીં.
ઠાઠડી ચીકા કેટલા રહ્યા? હેડો કે જલ્દી વાંકીને બેઠી.
હેડ ના કપડા વળી કાલ વળી પાછા પેલા હું કહેવાય ખોપણના બોપણના ખોડવા પડશે.
ના બાપા, હેડજો, ઉતાવળ કરો. તો હા, પૈસા મળ્યા પણ સાધન ના મળ્યો. હવે હેડી હેડી ચાણે પોકશું આપણે.
એ તો હવડા હવડાઈ કરીને પોકવું તો પડશે, પણ જતો ના રહે એટલે થયું મારી હાહુ તારી માં.
ના ના, ભગવાન તમે રહેજો બાપા, રહેજો. મારે મારે મોઢું મારે જોવું ને, એને તો મારી બહુ આશા તો મારી છોડી આવે ને હું એનું મોઢું જોઉં. તમારું તો નહીં જોવો કદી, નકર જતા રહે વહેલા.
મારું તો જાણે તને નાખવાની હતી તાણે મારી હાહુ એ મોઢું જોઈ લીધું. હવે જોઈને શું કરે?
બાલી હવે બુન આવતી જશે હો. હા, એ કઈનો ફોન કર્યો હવારાનો, હજુ આયો નહીં. બાલે એ આ તો બોલતી નહીં. હજુ કેટલા રહ્યો આરે શિખર? શું લઈને આવી છે કે હેડ તો આવી હું
તો હા, મને તો રોવા જેવી ના રાખી. તારે હેડાઈ હેડાઈ થકી મારી સ્પેશિયલ સાધન ના કરવું પડે, પૈસા લઈને આયા તા તે.
ઈ ચો તાન તારી માં મરી જાય રોવા જેવું રહ્યું છે.
બાપ હો વરની થાય હું લે, મારી માં મરે તમે મરો કે પાર આવે તાણ હું આખા રહ્યો, આખા રહેજો, આખા રહ્યો
હા હા, એક તો થતું ના હોય ને આવો જોતા હવે ચમ પાવર આવ્યો હેડવામાં?
તાણ.
આ શિખાણ કોણ લોહી પી ગયા?
માં આ માં હું થયું પહેલા?
બોલતી જ નહીં, હવારાની બોલતી જ નહીં.
બકા હું થયું કેજે પહેલા. હે માં, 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 જો કે હું આવી ઊભી થા કા મને હું આવી તું કહેતી હતી મારી છોકરીને બોલાય બોલાય. આયો મારો છોકરો,
અલા
હે બોલી બોલી.
આયો મારો દીકરો. હાય, કશું થયું નહીં ડોહા. મને તો એમ હતું કે માના છેલ્લા દર્શન થા, પણ આ તો હવે દર્શન આગળ થા.
અમન તો એમ છે હાલ ઉકલી જાય, હારું પટી જાય,
તમે ઉતરો કે છો અહીંથી? તમે ઉતરો ના,
પાર આવે તને. આ હું રોજની અડીયો
તું આનું કા અંગાત લઈને આવી ઘેર મેળીને આપવાના.
એટલે રસ્તો ભારે નહીં એટલે.
લે બહી આલજે.
લે પેલા આપણે માની દવા ને બવા બધું લાવજે તું તાર હો રાખ. અને હજુ જોતા હોય કે ડોહો હાલશે બીજા. માં માં ખાધું તાય ખાધું ડોહા તાય બે હું હાલત માં ઓલે તો
ઉસીના લઈને આયા શું એક તો લ્યો તાર. ના હોય તો તને હમણાં ખાવાનું બંધ કરી દો કે નહીં ઉતરતું તો ટપ લઈને ભગવાન લઈ લે.
જોજે તમને લઈ લે હે ભગવાન ઈવન વાદે આયા મોટા.
હા ભગવાન ભગવાન. હા પણ આ ખોટા દશી થાય છે એમ કેવું મારે.
ના ખબર તું જા હાલ ના હાલ દવા લઈ આય.
પણ આન તો બોલતો જ નહીં આવડતું.
માને કશું નહીં થયું. મને એમ કે વધારે થઈ ગયું, પણ માને હવે કશું થયું નહીં એટલે ચિંતા નહીં. હું કેવું હા દવા હું રોધી કાઢું, માને ખવડાવીને પછી જઈએ.
હા તે હું દવા લેતા આવું. તમે બેહો, હું લેતા આવું દવા.
હા હું રોધી કાઢું અંદર.
હો હા હા.
હા હા મારા તો
માં બે હું બનાવી દઉં. હા ખીચડી બનાવ મગની.
સાતસો ની ચોટી છે અને આ પેટી ના હોય તો તાણે જતો રહો. હું ખોટા હોય તો અમન જમૈયા તો શી કરો છો? આખો દાડો પડ્યા પાત્ર છે મારા હોમ જ કાટ કાટ કર્યું. હું લોહી પી ગયો તારે. હલો હા બોલો. એ યન શિખર શું થાય છે તે આખો દાડો એ મેકલજો મેકલજો ચમ હોય તો પૈસા ભરેલા ને ભરેલા હોય છે કોઈ હોય પીપળો ગોળી મોકલું હડો કો તો હું હંગા ચાવું છું. ના હોય તો પછી પેલા દેત્રોજમાં મહારાજ છે એમ પાંચથી ઉશીના ના હોય તો લેતા આવું. તમે હું આખો દાડો ચમ હોય કોઈ અમાર ગુજરાત ભર્યા હોય ડોશી તો મોદા પડ મુવા મરતાય નહીં બીજાને મારે છે હોય એક તો નેટ પેલા દાડ ઉશીના લઈને ગયા તા. જવા દે મહારાજ પાસે. જો મહારાજ હાલે તો સારું છે, ને કે ચેતનજી લબડ્યા પછી ડોશીને ઝેર પાડશે. મહારાજ ચમ છે?
આવો આવો ચેતન કાકા, કેવું હે?
હવે ગોરણી ઘેર લાગતો નહીં એવું છે?
ના, ગોળાણી નહીં, બહાર ગયા.
હવન બવન કેવા ચાલે છે?
હવન ચાલુ હ.
ના બરાબર છે. હવનમાં કોઈ વસ્તુ બસ્તુ લાવો પા હારી ગયો એમને એકલા ઘેર ના ઠોકારો પાહા.
અત્યારે હા, એ વાત સાચી.
પણ હવે હોભળો, મારે
હા, બેહો બેહો.
અમારા છે હાહુ બીમાર તે ના હોય તો સાતસો રૂપિયા પડ્યા તો હાલો તમને બે દાડ ચડી પાછા આલી દેવો.
હા, હવે ગોરાણી બહાર ગયા બરાબર. હવનમાં જઈને સાતસો રૂપિયા પડ્યા. હા, સાતસો રૂપિયા આલું, પણ નાક ના કપાય, પાછા આપી દેજો.
કાપતો શું રાખ, તમારું લઠ જેવું રાખો એવું શું આબરૂ.
હા,
લાવો તમે સાતસો આલી દો પછી પાછા આવી.
ઓહ મારું બેટું, તમે તો
સાતસો રૂપિયા હવાના એટલે. હા.
કશો વાંધો નહીં, કશો. હા, ગોરવણી તો ઘેર નહીં પણ હાથસો જ મળ્યા છે.
હા, તો કોઈ ના હોય કેમ વાંધો?
જો આવજો હોન. અને હા, આમ ખો પીવો, ગોરવણી ઘેર ના હોય તો આમ હું આમ હુકાઈ જાશો, હાવ આમ હાવ કાચંડા જેવા થઈ જશો તમે ભલા આદમી. ખો પીને મજા કરો.
આ ઘરમાં એકલો કચરો ઉડી ઉડીને આવે છે, મારે મોકળો વારી વારીને થાકી રહ્યો.
ડોશી લે હેડ જે હેડ ને,
ચોક્કસ જાઉં છો, તમારા દેખાતું નહીં? હત્તર કોમ પડે, મારે અત્યારે જવાનો ટાઈમ છે. જોઈને ત્યાં
તારી માં મોદી થઈ જશે, ફેર હાથસો ની ચોટી છે. હેડ ન હોય તાણ હોય તો પેલા મહારાજ પાસેથી ઉછીના લઈને આવ્યો, નહીં ખબર પડતી?
હું ક્યાં છો? લે હેડો હેડો જલ્દી હેડો હેડો કુ.
પણ હા ખા કઈ મહિના છે મને તારી મામો ને તારી મામો.
પણ હેડો કુ તાર કરો, તમને ખબર તો છે કે મારી માની મને કેટલી ચિંતા હોય.
એ હાથમાં હાવેંડો તો ઉતાવળ નથી થતી ને હવે માનું હોભળી ચેવી આમ હેડી છે. લે આગળ થા.
લે હેડો. તો હા, આ તો બીજી વાર અઠવાડિયા પછી એનું એ થયું. આજ કે દવામાં શાન નહીં લાવતા કુ બા, મારી માને વધારે થઈ ગયું આ વખતે તો.
તે ઘડી થાય ને આપણા ના આવે તો વયથી ઉછીના લાવવાનું, વયથી ઉછીના એમ કે
પણ લાવવા પડે ડોહા, મારી માને કેટલું વધારે મોદી થઈ જાય દર વખતે.
તે તારી માઈ આખી જિંદગી એમ મનમાં વિચાર આ બધી મેલી છે, તારે નહીં નાખતા એમ નહીં કહેતા તને જમાઈ નાલ દઉં
તે ઉપર લે મોથે નાખજો ચાટ.
તાણ.
આયા મોટા હેડો કે ડોહા, હું બૈરન જેમ હેડો છો. માં પીલિયા પાછું દીધું બકા.
ઓય આખી
લગભગ જતી રહી આ વખત તો.
હાય હાય, હું કે છે?
સારું કરું.
માં માં તે ડોક્ટરને બોલાયો તો હું કરે છે, હું કરે છે?
ડોક્ટરની નહીં જરૂર રહે જીવસ છે.
હા હાય હાય, રોમ આયા મારા તો.
ઓવે
માં માં માં, ઘડીએ પડે તને શું થઈ જાય છે?
ધીમા
આયો મારો દીકરો આયો.
હું આયો આયો.
ઓવે હાથ ફેરો બરાબર નો હોય તો ઘરમાં કોકા પડ્યા ટપ લઈને આવીએ ખરા ને.
હોય તો કઈ માને એટલે તો બોડાયું. હે પીલિયા, ડોક્ટર શું કહે છે?
નહીં લઈ ગયું ડોક્ટર જોડે.
પણ લઈ જા કે તો બેહી રહ્યા વગર.
એ દવા પટી ગઈ.
પણ ડોહાલો આલો પૈસા, આલો આલો. તું દવાખાને લઈ જા, માને ઓમ નામ ચૌદી રાખે, તને ખબર પડતી નહીં?
પણ દવા પટી જતી હું કરું, પાહું એવું થઈ ગયું.
પેલી ફર સાતસો લઈને આવ્યો તો બીજા ત્રણસો ચડાવીને પછી હજાર વ્યાજ ચડી. લે લે હારા થાય છે કેવું પડે છે.
આલો જા, તું હાલ જા, ડોક્ટર ને લેતો આય અને દવા લેતો આય, જા.
હારું, હું લઈને આવું.
હા જા. માં તાર કોઈ ખાવું છે?
ના પચીસ દસ વીસ રૂપિયા વધતા પાછા આલજો, કાઠા પડું છે ને આવા વરાના.
હા, માની સેવા કરું આજ તો. માને તો ખવડાવી લીધું, આ તો વહેલા ખાઈ લીધું માએ. ડોહા બેહો બેહો, મોથું દબાવ માનું.
હજી મેં મારું નહીં દબાઈ મારા દબાવવા હેડે આયા.
માં ઓ માં, મેરી માં, માં પ્યારી માં, મમ્મા પ્યારી માં, માં
પેલા મહેશજીના એકણ જવાનું છે, વિરમજીને કણ તે કે ના હોય પૈસા ના હોય ને તો કે સોના મોના એડા ઉતારવા આવજો.
માં
તે દસ દાડા જો દસ તાણું મેળ પડશે.
માં તને સારું થયું માં? હું જેટલી વાર આવું ને એટલી વાર તું હાજી થઈ જાય.
હમણાં મને
અને ઓમ તું મોદી મોદી રે, ભાઈ સેવા નહીં કરતો તારી?
કરે છે.
તો ચમ જવું જવું કરી રહી માં તું મને મેલીન?
હવે મને એવું લાગે મારી ઉંમર થઈ ગઈ બેટા.
હમણાં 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 મારા હાથ હમણાં બે દાડાથી બગડ્યા છે ને હમણાં લમણો નહીં ઠોચો હમણાં.
હું હું કીધું ડોહા?
કોઈ નહીં કીધું વૈકણ થોડી તો જતી રે પાર આવે.
કોને હું કરું?
કોઈ નહીં, હવે જે માન તારી કરવું એ કરે ભાઈ.
ઓ માં, મારી ઉંમર તને લાગી જાય બાપ, પણ આવું ના હારું. કેટલી હું સેવા કરું માં.
એટલે વધારે દશી કરવા છું ઉંમર લગાડી, આટલું તો દશી થાય છે.
ના ડોહા ના. માં હવે અમે હેડીએ તાન હો. પેલો ડોક્ટરને બોલાવજો તો ડોક્ટર આવશે અને તું દવા ટાઈમે લઈ લેજે. હા, અને જલ્દી હાજી થઈ જા માં. હા હા, હેડો ડોહા. આગળ હું આવું છું ને એટલે હાજી થઈ જાય. ના તો બે ત્રણ વરસ હોય રહું મારમાં જોડે.
એટલે હું આપડે
હે રહું બે ત્રણ વરસ હોય.
હા એટલે હું ઘેર ભીખ મંગાવી. હા
તમારા રોધી ખાવાની તકલીફ છે ને મારા માને એવી તકલીફ, પણ હું ઊંચી બાજુ રહું.
હેડો હેડો હેડો, તમે તો ભિખારી કઈ મેલ્યા છે, ચૌથમ ગાલી દીધા છે અને તો કોઈ ઉછીનાય મળતા નહીં, કોઈ હાલે એમ નહીં. હવે હવે ને હવે તો ટાઈટ દઈને ટાઈટ થઈ જાય તો સારું પૈસા. હા હા હું હા હું મરી જવાનો છું. આખો દાડો આ આમ એક દાડો ઝપાઈ દેતો નહીં, કોતરો દાડો થતો નહીં, એ મોદો પડે એ મોદો પડે. અરે પકાલાલ ઊંઝા છો?
હમ અલે આ મોદો પડે, હું તે ઊંઝો શું કરું કે આવો
મોદા પડ્યા છે, મેળ નહીં આવે.
જેમ
મને હા સડ્યો હતો.
ગોળી લો, આ દવા લો, કાકડી ખો.
હું કાકરી ખાય ભલા,
એટલે શું થયું?
કશું થયું નહીં. હા હું મારી બીમાર પડી છે અને ડોશી ઝેર પાડી નાખે. ચોય
આ તે હું ચો ડોક્ટર હું તે ભાઈ આયા હો?
ના એમ વાત નહીં યાર, એટલે એમાં એમાં હું મરી જાઉં છું. કોકના પાન પૈસા લેવા પડે કે ના લેવા પડે?
ના, એ તો વ્યવહાર લેવો પડે. વાત
હા, અને હું તમારા ઘેર આવ્યો એટલે તમારે હાલવા પડે કે ના હાલવા પડે?
તમે ટંટો કરવા આયા હો કે
હાલો તાર ચલો પડ્યા હોય તો હાલજો. હા
હવે આવું છે એટલે દવાખાનાનું કોણ ના પાડે કો?
અલ્યા હો, પણ આ તો શું છે હવે હાહુની વાતમાં હું મરતી એ નહીં હવે.
લ્યો,
પેલા હાથસો હાલો કે યાર, અમારે કમ્પ્લીટ હિસાબ થઈ જાય.
ચમ હાથ છો?
ગુજો મારા ખાલી કરજો લ્યો,
હાલ દેવ પાછા ભલા આદમી તમે ચિયા દાળ ના આલ્યા તમે તાર આખા દેત્રોજમાં ફરો પૂછ્યા બધાને.
પાછા હાલ દેજો પાછો. ચિયા દાળ હાલે એની વાત કરો કે હા
હા એ કહો, પણ આ તો વળી થોડું રહી જાય વળી કોક આગા પાછું. આ તો
હા જો જો ને પેલો જતો રહી ભાઈ ઉપર.
જતો રહે ને તો સારું પછા એક દાડો લોક બધાને લઈ જઈને હાથ લઈ જઈને બધાને લોકાઈ કરીને આવતા જ રહીએ.
એટલે આવું ના બોલાય.
બારમું કરવી મેં નહીં આ તો તાણ આ તો હવે જો જતો રહે મારા વયથી ઘેરથી ચોખા લઈ જવા પડે, ઘાટા લેખમાં કંટ્રોલ ના લેવા પડે.
હા રોડ પણ પૈસા પકડાઈ દેજો નક વ્યાજ ગણી હું.
વિશ્વાસ ના હોય તો લ્યો હાલો તો આજ હો લ્યો તમે.
લાવ હા રોડ.
અને તમે દવા બવા લ્યો પૈસા તમે. હા હવે રોજી હેડો ને ઉતાવળો તમારું એક તો આ તો આ પિયોરિયાનું ના જ્યું.
ના જાય તે
રિક્ષા પડી જાય હા, પણ પેલા હાથસો આલ્યા નહીં.
તે હું હતો છે. હા પછી હાલશું ને તમે વેચાઈ દો ના હોય તો.
વિરમજી હેડજો હેડજો
બોલો બોલો.
આખા તો આખા તો આખા તો આખા તો કે મોડું થાય છે.
બેજો, ગળી જવું છે ગળી.
આગળ હાથસો ઉછીના લઈ ગયા એટલે આવો.
હાલશો હાલશો તમે હેડજો, મારી માં અત્યારે જવાની તૈયારીમાં. ડોહા બેસી જાઓ, હેડો. પેલો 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 ડંકો ઊંચો કરો કે રિક્ષા ચાલુ થાય.
ભેળા હાલશું તમે તાર જવા દેજો. ચાલુ મને નહીં ફાવતું, તમે ચાલુ કરજો.
પૈસા લેવાની ચાલુ થાય.
હા પણ ભેળા હાલું ચાલુ કરજો, ચાલુ કરો.
તો હા ડોહા ચાલુ કરી દો તમે એટલે હેડાર છીએ રે.
એટલે શું થયું એમ કહો છે જવાનું?
અમારે હા હું મરી તો એમ છે.
મારી નહીં બિચારો જવું જવું તૈયારીમાં બહુ મોદો થઈ જાય. હેડજો તમે, આવા ટાઈમે તો પૈસા ના મગાય.
હારો આજનો દાડો દવા કરી દઈને બીજું. પણ હવે એવું કહેવું જોઈએ ને તમારે મને.
હા ચાલુ કરો.
તમે ડોહા ચાલુ કરો ખેડો, જા દો, ચાલુ કરો જલ્દી ચાલુ કરો. ઉતરજો પનોતી, ચારના બેઠા તારની રિક્ષા ચાલુ નહીં થતી.
હા પનોતી છે ને એ જ સારું છે. જો ચાલુ થઈ જાય કે તારો ભા બોલે
હેડી ના હેડી ના જા જા દે ગાય ગા જા દેજો.
જવા દેજો ભાઈ, મારે તો મરતી નહીં મારા.
ડોહા દર વખતે મારી માને કોકનું કોક થઈ જાય, નક્કી મારે હવે કોક જોડે જોવડાવવું પડશે.
તારી માં હવે ઉંમર થઈ જાય, કાલ તઈ લઈને તઈ ખીચડી ખાવાની છે, શાંતિથી હેડકી હવે બે
હું હેડકું? હા ત્રીજી વાર આયા આપણે આવી તે ને આવી તે.
એ ત્રીજી વાર પૂછ ઘરમાં જઈને જઈને પૂછ કે ચમ અવરાય છે એમ પૂછ, ખબર પડે.
હું પૂછું, મારે તો હેડીને અવાય છે, અવાતું હોય.
અચ્છા હેડી નવા હેડી નવા નહીં ચૌ ચંપલ ચો કાઢ નાખ્યું તારું. હોભળ મારી વાત, જો હવે છે ને હવે તું આટલી વાર તારા હંગાત આવ્યો, હવે જો નોમ લીધું છે ને તો તારી ખેર નહીં, હવે વર રાખજે.
ખીર બનાવી દેજો, ખેર ના કરો તો.
અને તારી માએ આ ઘાલી મેલી છે, આ તાર નાખવા વાળું વાળા કોઈ નહીં.
તે તમે રોકો હોય કઈ, હું તમને કહું છું કહો તો મને રહેવા દ્યો.
એમ નહીં કે લ્યો લ્યા જમાઈ તમે તાર લઈ જાઓ.
હા જમાઈને તો લેવું છે, આવડી મોટી પાડા જેવી સોડિયા લે નહીં જોતું, અને ભેંસોય નહીં ઉપર દોન જ છે હજુ તો.
દોનત નહીં પણ થાય એવું ના હોય. જોજે કેવી ભેંસ થયા.
આખા રે પાટું મેલશે જહો ભાની ભાર લઈને મારી માના પેલા તય જતા રહો.
આટલી વાર હંગાત આવ્યો છું, હવે તો કોઈ કાઢે નહીં આવું. સોની મોની આગળ થાવ.
ના હોય તલી પર ગળચી દબાઈ દે, પાર આવે.
ભાઈ, શું થયું માને? હરખું થયું?
હા, નહીં થયું.
હરખું થયું આમ? તો તો ડોક્ટર આનો બોલાવ કે ભેંસોનો બોલાવ એ જ ખબર પડતી નહીં. ગયડા તમે હું બકરા એક લાફો મેલે તો આની જગ્યાએ તું ઊંઘતો ઊંઘતો થઈ જાય હમણાં.
બકરોનો આવ્યો તો. ઓ, અમે મુએ કંટાળ્યો.
માં, માં, તમને શું થાય છે કયો કે મને કહેતા જો, શું થયું છે માને એ જ ખબર પડતી નહીં.
ઈ તો દસ વખત દવાખાને લઈ ગયો આ વખત તો.
પણ આવું ને આવું કેમ થાય? અને હું આવું તરત હાજી થઈ જાય. અને ડોહાન કહું છું કે મને હવે રહેવા દે તો રહેવા દેતા નહીં. માં,
રહેવા દો કે દસ દાડા તા.
આ ઘણી થાય ને અમારે આબુ પડે છે. અને તમારામાં તમારામાં તો યાર વ્યાજ સુધી ડૂબવાનો છો અને હું મરી ગયો છું, એના કરતી તમે હવે મરી જાઓ, પાર આવે હોયથી. ના હોય તો ટૂંપો દઉં હવે.
ડોહા, થોડી શરમ કરો, માં છે મારી.
હું કંકોરું શરમ કરે પૂછ્યા જા પેલા વિરમજીને, બીજાને પૂછ્યા જઈ ઘણી થાય સાતસો ને હજાર, સાતસો ને હજાર
હું પૂછ્યા તે તો થાય એવું તો હવે.
કોના કરતી મરો પાર આવે. હવે તો મરો.
માં, માં, તાર ખોટું ના લગાડતા. માં, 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 તમને કશું
તમારામાં તમારામાં તો પેલી ભેંસે ઘેર અમારતો હતો, વહુચી જઈશ હવે.
કશું નહીં થાય માં. હો બોલતા, હો બોલતા રે, એવાનું મગજ ઉપર ના લેતું.
ડેરિયા વાળા ઉપાડાય આલીમ નહીં હવે તો.
માં, માં, વાપર કે શું થાય છે તને?
એના કરતી તો હવે ઉકલી દો તો પાર આવે.
માં, માં, ડોહા, હું ડોહા હારું કર્યું.
મારે સારું કર્યું. દસી થતો તને નહીં ખબર પડતી?
ડોક્ટરને બોલાય, જલ્દી ડોક્ટરને બોલાય.
એ કશું ના ફેર પડે, હવે પટી ગયું. લાય ચાલે, બે બે જણા બોલાય, કોપરની હવે ચાલુ કરો.
ડોહા, જોવા કે તમે જોવા કે માને કોઈ થઈ ગયું?
એ બરોબર થયું છે જે થયું એ.
કુ શું થઈ ગયું? જતો રહ્યો?
હમ.